Shree Raj Saree આજે પોઝિશન પ્રિન્ટની હાવ લો બજેટની સાડી લઈને આવે છે. તમે જોઈ શકો છો. એક પીસ આપણે ઓપન કરશું, ખૂબ મસ્ત છે. સેમ પોઝિશન પ્રિન્ટની પેટર્ન જ છે આખી, એમાં મિરરનું કામ આવશે, પલ્લુ પણ એકદમ હેવી આવશે. તમે જોઈ શકો છો, ડિઝાઇન ખૂબ મસ્ત છે. જે કોઈને આ ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. એકદમ મસ્ત લુક વાઇઝ હેવી સાડી છે. અંદર મિરરનું કામ એ છે ને આખી નીચે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં છે. પ્લસ એમાં બોર્ડરમાં પણ આપણે વર્ક કરેલું આવશે, વર્કવાળી બોર્ડર આવશે. તમે જોઈ શકો છો, આખી સાડી આ રીતની આવશે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં. એકદમ લો બજેટમાં છે, ફક્ત ને ફક્ત નવસો પચાસની રહેશે. આપણે પોઝિશન પ્રિન્ટની સાડી રહેશે. તમે જોઈ શકો છો, એક કલર આપણે ઓપન કર્યો, આપણે બીજા કલર જોઈશું. કલર કોમ્બિનેશન મસ્ત છે. એક મરૂન કલર આપણે ખોલ્યો, બ્લુ કલર, રામા કલર. સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. મરૂન કલર, પિંક કલર, રાણી પિંક કલર અને બીટ કલર આપણે ઓપન કર્યો છે. તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત સાડી લાગે છે. પોઝિશન પ્રિન્ટની સાડી ફક્ત ને ફક્ત નવસો પચાસની રહેશે. તો આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.